ભારત માતા કી વંદે વંદે.
કપૂર નહીં.
ત્યારથી તેમના મજબૂત જે ગામના સરપંચોને વહીવટી અનુકૂળતા તથા પારડી જિલ્લાના અધ્યક્ષા શ્રી નયનાબેન પટેલ, જિલ્લા હોદ્દેદારશ્રીઓ, મંડળ પ્રમુખો,
જિલ્લામાંથી પધારેલા ગ્રામ પંચાયતના સરપંચ પટેલ છીએ અને ભારત માતાનો જયઘોષ.
મંચ ઉપર ઉપસ્થિત કામ જે સરપંચ તરીકે આપણે આપણા જ હતા એટલે
565 પંચાયતો પૈકી કુશળજીજી.
વિધાનસભાના સંજયસિંહ મહિડાસિંહજીનું.
ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી
શ્રી નયનાબેન, આપણા જિલ્લાના
ફૂલીબેન કપડાં તાલુકાના. જમણી વિપુલકુમાર.
ઓકે.
મોટી બાળાવત વસો દીપક કુમાર, કલોલી તરુણભાઈ, નવાગામ હેરેન કૈલાસબેન.
ઓકે ઓકે.
અસામલી ગીતાબેન, રજવાડા પ્રીતિબેન, સંધાણા તુલસીબેન. ઓકે.
ઓકે.
રજવાડા શ્રી દીપકભાઈ.
પહેલી વાર આપણી આઈડિયોલોજી વાળા.
મહુધા તાલુકો.
ફોન કરે તમને.
કપૂર મેહુલકુમાર, મોહમ્મદ હુસેન, વાસી છોટા સિંગાલી.
હા, ઓકે.
સુરેશભાઈ ઈશ્વરભાઈ કાંસર, વનરાજસિંહ. નેસ સજનબેન, મહારાજના મુવાડા હંસાબેન, મોરામલી મફતભાઈ, વિક્રમભાઈ.
ઓકે.
સાંડેલી રવિભાઈ.
ઓકે.
દયાબેન. ગળતેશ્વર તાલુકો, ગળતેશ્વર તાલુકો.
ચલો નેસ.
અગાડી પ્રિયન, જગરાલ તહેસીનાબાનુ પ્રકાશકુમાર, ડભાલી પાર્વતીબેન, પરબિયા નીરુબેન, વડેલિયા ભલાભાઈ, કલામ હુસેન, સિદ્ધેશ્વરભાઈ, ગણપતભાઈ પથાવત, રવિન્દ્રસિંહ, ખેડા તાલુકો, ઉમિયાપુરા આશાબેન, કેશવાપુરા રેશમબેન, નાઈક, સાકેત આશાભાઈ.
સરપંચશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટી
પંચાયતથી મળીને બધી જગ્યાએ અનુભવ સાહેબ.
આજરોજ વડોદ વિધાનસભાના ચીપડી અને રહ્યા છે ત્યારે તેનો જોડાણ કાર્યક્રમ પધારેલ હોદ્દેદારો અને મંડળ પ્રમુખશ્રીઓ અને જવાબ અને શહેરી વિસ્તારના મંડળ પ્રમુખોને નમ્ર અપીલ.
ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાની 91 પંચાયતોમાં ચૂંટણી હતી અને 91 પંચાયતના સરપંચશ્રીઓ ચૂંટાયા, એના સન્માનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા દ્વારા રાખવામાં આવ્યો. એમાં ખેડા જિલ્લાના અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રભારીશ્રી ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારા વાતાવરણમાં ખેડા જિલ્લાના સરપંચશ્રીઓનો સન્માન સમારંભ અને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વિશ્વાસ સાથે કામ કરવા માટે અમે પણ અપીલ કરી અને સરપંચીઓ પણ ઉત્સાહ બતાવ્યો. આજે ખૂબ સારા વાતાવરણમાં સરપંચીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ પૂર્ણ કર્યો.
દેવસિંહજી, આજના સંમેલનમાં જે સરપંચનું સંમેલન હતું તેમાં એક મહત્વની વાત કરી તમે, મહિલા સરપંચોને રાજ કરવા દેવાની, કઈ રીતના એવું લાગ્યું?
પંચાયતી રાજની સફળતા પાછળ મહિલા સશક્તિકરણનો એક આધાર ગણવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે લોકપ્રતિનિધિ તરીકે મહિલાઓ હવે વિકસિત ભારતના સ્વપ્ન સાથે જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓનું કન્ટ્રીબ્યુશન નથી. ચાહે અવકાશથી માંડીને નૌસેનાની વાત હોય, એરફોર્સની વાત હોય અથવા તો એવું કોઈ ક્ષેત્ર આપણે શોધવું પડે કે જ્યાં મહિલાઓનું પોતાનું નોંધપાત્ર કન્ટ્રીબ્યુશન ના હોય. ત્યારે સાચ અર્થમાં ડેમોક્રેસીને સફળ કરવા માટે ગ્રામીણ કક્ષામાં જીવન જીવતી મહિલાઓને પોતાના જીવનમાં બદલાવ માટે, ક્વોલિટીવાળું જીવન જીવે એ માટે જો મહિલાઓને નિર્ણય કરવામાં આવે અને નિર્ણય કરવા માટેની વ્યવસ્થાઓ જે 50% રિઝર્વેશન થઈ છે, ત્યારે એનું સક્રિય કન્ટ્રીબ્યુશન થાય એ માટે એને સ્વતંત્રતા આપવી પણ જરૂરી છે. હજુ પણ આપણે જાણીએ છીએ કે ગ્રામીણ કક્ષાએ સરપંચ મહિલા ચૂંટાય આરક્ષણની અનામતની વ્યવસ્થાના કારણે, પરંતુ વહીવટમાં એને સ્વતંત્રતા નથી, ક્યારેક એની પણ મર્યાદાઓ હોય છે. ત્યારે એ સાચ અર્થમાં એ મહિલાને સ્વતંત્રતા, જેમ ઘરનું બજેટ ચલાવવા માટે મહિલા પાસે એ શક્તિ છે, તો એ રાજ્ય અને દેશનું જો કન્ટ્રીબ્યુશન આપી શકતા હોય, આપણા દેશમાં મહિલા નાણામંત્રી છે, તો એ જ મહિલા ગામના સરપંચ તરીકે એક સારું બજેટ કેમ ના આપે? એ જ મહિલાને જો તમે સારું માર્ગદર્શન અને સ્વતંત્રતા આપો તો એ જ મહિલા ગામની પાયાની સગવડોમાં જે પોતે સીધી એની લાભાર્થી છે, તો એ મહિલા પણ લાગણીથી એક સમસ્યા ઉકેલ કરવામાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપતી હોય છે. એટલે એક રીતે લોકશાહી વ્યવસ્થાને મજબૂત કરવા માટે પંચાયતી રાજને વધારે સશક્ત કરવું હશે તો મહિલા સશક્તિકરણ પણ એટલું જ જરૂરી છે.